અંકલેશ્વરમાં મહોરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. તાજિયાના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. અંકલેશ્વર શહેર અને તાલુકામાં પણ હજરત ઇમામ હસન અને હજરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે, ત્યારે અંકલેશ્વર શહેરના કસબાતી વાડ, હજરત હાલીમ શાહ દાતાર ભંડારી, અંસાર માર્કેટ, કાગઝીવાડ, સેલારવાડ, કસાઈવાડ, તાડફળિયા સહિત વિવિધ વિસ્તારોમાં યા હુસેનના નારા વચ્ચે તાજિયાના જુલુસ નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. તાજિયા જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ વિભાગ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.